બાંગ્લાદેશમાં હાલમાં સર્જાયેલી અરાજકતાની સ્થિતિ અને ત્યાં વસતા અલ્પસંખ્યક હિન્દુ સમાજ તેમજ ભારતીયો પર થઈ રહેલા અત્યાચારોને લઈ સમગ્ર ભારતભરમાં ભારે જનરોષ જોવા મળી રહ્યો છે. આ આંતરરાષ્ટ્રીય ઘટનાના ઘેરા પડઘા હવે બનાસકાંઠાના વાવ થરાદ વિસ્તારમાં પણ સંભળાઈ રહ્યા છે. આજે લાખણી તાલુકા મથકે હિન્દુ સંગઠનો દ્વારા આ ઘટનાને કડક શબ્દોમાં વખોડી કાઢવામાં આવી હતી. સરહદી વિસ્તાર હોવાના નાતે અહીંના લોકોમાં બાંગ્લાદેશમાં વસતા હિન્દુભાઈ બહેનોની સુરક્ષાને લઈને ભારે ચિંતા અને આક્રોશ જોવા મળી રહ્યો છે, જેને પગલે આજે લાખણીના બજારોમાં પણ તેની અસર જોવા મળી હતી. લાખણી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જૂના બસ સ્ટેન્ડ પાસે એકત્ર થયા હતા. અહીં કાર્યકર્તાઓએ બાંગ્લાદેશમાં થઈ રહેલી હિંસા અને કટ્ટરપંથીઓ વિરુદ્ધ આસમાન ગજવતા સૂત્રોચ્ચાર કર્યા હતા. વિરોધ પ્રદર્શનના ભાગરૂપે કટ્ટરપંથી માનસિકતા ધરાવતા તત્વોના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. આ તકે હાજર રહેલા અગ્રગણ્યોએ જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં હિન્દુઓના ઘર અને મંદિરો પર જે રીતે હુમલા થઈ રહ્યા છે તે માનવતા પર કલંક છે. તેઓએ ભારત સરકાર અને આંતરરાષ્ટ્રીય સમુદાય સમક્ષ માંગ કરી છે કે બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓને તાત્કાલિક સુરક્ષા અને શોષણ મુક્ત વાતાવરણ પૂરું પાડવામાં આવે.
આજરોજ લાખણી ખાતે એના વિરુદ્ધની અંદર અહીં પૂતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને સૂત્રોચ્ચાર સાથે આ ઘટનાને વખોડી અને હિન્દુઓ પરના ત્યાં જે હુમલા થઈ રહ્યા છે એના ઉપર ભારત સરકાર જોકે એક્શન લઈ રહી છે, પરંતુ હજી પણ વધુ મક્કમતાથી એમના ઉપર દબાણ કરવામાં આવે અને હિન્દુઓની સુરક્ષા ત્યાં જળવાય એ માટેનો આજે આ વિરોધ પ્રદર્શન કાર્યક્રમ હતો. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સમગ્ર હિન્દુ સમાજના લોકોએ સાથે મળી અને એનો જોરદાર આજે વિરોધ કર્યો છે.
લાખણીમાં થયેલું આ વિરોધ પ્રદર્શન એ વાતની પ્રતીતિ કરાવે છે કે બાંગ્લાદેશમાં વસતા લઘુમતીઓની સુરક્ષાનો મુદ્દો હવે દેશના ગામે ગામ પહોંચ્યો છે. હિન્દુ સંગઠનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો ત્યાં પરિસ્થિતિમાં સુધારો નહીં આવે અને અત્યાચારો બંધ નહીં થાય તો આગામી સમયમાં વધુ ઉગ્ર આંદોલનાત્મક કાર્યક્રમો આપવામાં આવશે. હાલ તો આ પૂતળા દહન અને સૂત્રોચ્ચારની ઘટનાથી લાખણી સહિત સમગ્ર સરહદી પંથકમાં કટ્ટરપંથીઓ વિરુદ્ધ ભારે રોષ ફેલાયેલો જોવા મળી રહ્યો છે.